હા,
વિકાસ કરવો ને વિકાસ, રિસાસ ને વિકાસ. ડુંગળી જુઓ તમે ભાઈ, આ છે આપણી ડુંગળી છે, લાલ લાલ છટક ડુંગળી હો ભાઈ, ડુંગળી ડુંગળી. જો ભાઈ આ છે ધોરિયો અને અમારું આ બિસ્લરી છે. ઘણા બિસ્લરી વગેરે હાલે, આપણે ન હાલે એવું કાંઈ નહીં. આપણે જો ભાઈ ધોરિયામાં જાતું પાણી પીધેલું છે, એમાં મુજાવર ન મિત્રો છે ને આપણે પાવડો હાથમાં લઈ લીધો. બોલો જોયું તમે આ બધું છે ને. હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ફરીથી એક આવી ગયા છીએ મસ્ત મજાના બ્લોગની અંદર મિત્રો. અને આજે આવી ગયા છે આપણી વાડીએ મિત્રો. હવે આજનું મિત્રો તમને ખ્યાલ જોતા પડી ગઈ છે, ખબર જ તે, કારણ કે આજે આપણે શું કામકાજ કરવાનું હતું. તો ભાઈ વાડીએ એવું છે કે છેલ્લું પાણ છે ડુંગળીનું, છૂટ પાણ પાડી દેવી. તો પછી છે ને આપણે મિત્રો ડુંગળીનું કામ છે ને આપણે ચાલુ કરી દેવાનું છે, તમે જોઈ શકતા છો. અને અમારા કાકા છે તે ભાઈ જાય છે અત્યારે સારો લઈને ગાહડી લઈને, કારણ કે શું છે કે નીરવાનો ટાઈમ થઈ ગયો છે. અને ફાઇનલી મિત્રો આપણું બધું જ કામ કમ્પ્લીટલી થઈ ગયું છે. તો હાલો મિત્રો બસ વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો મિત્રો એક સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? હાલો મિત્રો બને. મારું બેટું મારું નાકું ફૂટી ગયું છે, તો પહેલાં આપણે એને હવે બંધવી લેવાનું છે. પણ એ પહેલાં છે ને આ પાન કેરો જાય છે ને આ ભરાઈ ગયો છે, તો હવે આને આપણે પાણી વાળીને નાકું વાળી લેવાનું છે. મિત્રો તમે આને શું કહેવામાં આવે છે, આપણે નાકું વાળવાનું કે કેવી રીતે કહેવાય તમે કહેજો જરાક. અમને તો અમે અહીંયા એવી રીતે કેવી કે અમે જ્યારે કેરો ભરાઈ જાય ને ત્યારે એમ કે નાકું વાળી લેવાનું અથવા મવડી લેવાનું એવું બધા કહે. તો તમે કેરાને ભરાય ત્યારે કેવી રીતે કહેજો, અવશ્ય કહેજો ભાઈ, મજા ન આવી કહેજો, પણ કાંઈ વાંધો નહીં, કહી દેજો. હાલો હવે બરાબર. તો જો આવી રીતે ભાઈ કાકા આપણી ડુંગળી થઈ ગઈ છે કમ્પ્લીટલી. અને એ પહેલાં આપણે હવે આને સરસ મજાનું કરી નાખ્યું કમ્પ્લીટ. મિત્રો છે ને આપણે નાકું મવડી લીધું છે અને કેરો વાળી લીધો છે. તો આવી રીતે ભાઈ છે ને આપણે ડુંગળીની અંદર પાણી પાવાનું હોય. પણ મિત્રો અમે છે ને કેટલા દિવસથી વિડીયો બનાવતા નહોતા, કારણ કે થોડા કામમાં પીડ્યા છે. હવે પછી આપણે રેગ્યુલર પછી vlog આવશે એટલે પછી છે ને ભાઈ સપોર્ટ કરજો, નાના ક્રિએટર છે એટલા માટે, બરોબર. અને જુઓ કાંક આપણી વાડીનો કાંક નજારો અને આવી રીતે ભાઈ કાંક છે આપણે, બરોબર. તો આ જગ્યાએ જો બધા લોકો પાસે કામકાજ ચાલુ છે ભાઈ, જોયું તમે. અને ભાઈ આ જગ્યાએ આપણે પાણી વાળવાનું કામકાજ ચાલુ છે. તો શું છે કે આજ પછી આપણે કામમાં રાખી હતી રજા. અને આ બધું મિત્રો છે ને આપણે વાડીએ આવવું હોય ને ત્યારે કામકાજ કરવું પડે. હું પહેલાં મિત્રો કામકાજ હાથ કરતો વાડીનું જ તે. અને ભાઈ છે ને ખેતી કરવી બહુ અઘરી વસ્તુ છે, કાંઈ નોકરી કરવા કરતાં ખેતી કરવી આમ સારી, કોઈની ગુલામી કરવી નહીં, બરોબર. નોકરી કરાય નહીં ક્યારેય. હા ભાઈ ન હોય તો ભાઈ નોકરી કરાય. અત્યારે બધા નોકરી પાસે બહુ પાસે પડી ગયા છે બધા, નોકરી નોકરી નોકરી. પણ ભાઈ અમે ખેતી કરવી અત્યારે તો.
ખેતી સારી એમ બધા કહે છે. નોકરિયાત માણસો એમ કે ભાઈ ખેતી કરાય ને ખેતીવાળા એમ કે નોકરી કરાય, બે કરાય. અત્યારે હું જે કરું એમ બરોબર. તમને શું આમાંથી પસંદ આવતું હોય અવશ્ય કોમેન્ટ કરી દેજો ભાઈ. મને તો ભાઈ બે પાસ પડ્યું જો ભાઈ, ધંધો સારો હોય તો ખેતી કરાય ને નોકરી કરાય, બે કરાય. સમજો ભવિષ્યની અંદર બધી વસ્તુનું ધ્યાન રખાય. હું મજૂરી જ કરતો એટલે જો અત્યારે આપણે કોઈ જાતનું ઘમંડ નહીં, બરોબર. સાના માના વાડીએ પાણી વાળવા વયું પડે, શું કામ પાણી વાળવું જ પડે. આપણા બાપાને કંઈ ધના મેલું હાલતી નથી, બરોબર. આપણા બાપુ કાંઈ અંબાણી નથી કે મોટો કાંઈ બિલ્ડર નથી.
કે મોટો કઈ ઉદ્યોગપતિ નથી. આપણે આવવું જ પડે, પાણી વાળવું પડે, એમાં શરમ રાખવાની ન હોય, બરોબર. તમે શરમ રાખો પાછા કામકાજ કરવામાં તો એક સરસ મજાની કોમેન્ટ કરી દીજો. હાલો.
આપણે પાણી વાળવાનું શરૂઆત કરી દીધી, બોલો કેવું કામ કર્યું કા આવી રીતે છે ભાઈ. એ કાળો જબ્બો ને એ પેન્ટ ને છે ને બાકી, અને બપોરના રોંઢા ને હાય હાય. પહેલાં જૂના જમાનાના દિવસો, હું જ્યારે કામે નહોતો ને ત્યારે હું દાડીએ જતો, બધું કામકાજ કરતો. પછી મને ખબર પડી કે ભાઈ અત્યારે નોકરી કરતા હોય, બરોબર, સરકારી નોકરી હોય એનું બહુ માન હોય, ખેતીવાળાનું માન સન્માન ઓછું હોય, એને ઘરે કોઈ છોકરી દે નહીં, બોલો આવું છે ભાઈ. આમાં તો શું છે બ્લોગિંગ કરવી એટલે જોવી હવે આગળ કેટલા લખીને હાલે કે ન હાલે. બાકી કામકાજ કરવાનું છે ને મૂકવાનું થતું ન, ભલે જે એને જે કેવું એ. હા ભાઈ અત્યારે ફાઇનલી આપણે આવી રીતે કામકાજ ચાલુ છે, પાણી એટલું પગ્યું છે, બરોબર. ઠીક છે બધા, હાલો હવે છે ને તમે કાંઈ ન થાય તો કાંઈ નહીં, એક લાઈક કરી દેજો અને જો વિડીયોને ગમે ને તો તમારે ફ્રેન્ડ સર્કલ હોય સારું અને વીડિયો આપણા જો પસંદ આવે તો એને શેર કરજો, બરોબર. નકર કાંઈ વાંધો નહીં તારે. હાલો તો પાસે છે ને ગોલ્ડન ટ્રક છે, ગોલ્ડન ટ્રક. આ છે ડુંગળી મિત્રો, તમે જોયો છે. અને આને છે ને આપણે લાલ છટક થઈ ગઈ, બરાબર, કારણ કે આ છે ને પાકી ગઈ છે સરસ મજાની. તમે જુઓ આ પાકી ગઈ છે. હવે આ ડુંગળી પાકી તો જાય જ તે, ન પાકે એમ નહીં. તો આનો તમે કલર જુઓ મિત્રો કેમ છે બાકી છે ને આવી રીતે છે ભાઈ. તો ભાઈ આ છે આપણી this is my કાંદા ડુંગળી. જુઓ તમે ભાઈ, આ છે આપણી ડુંગળી છે, લાલ લાલ છટક ડુંગળી હો ભાઈ. ડુંગળી ડુંગળી, આ ડુંગળી તો ઓણ તો ભાઈ ભૂકા કાઢી નાખ્યા ભાઈ છે ને ભાઈ. જો ડુંગળી તમે જુઓ, તમે અવડી અવડી ડુંગળી થઈ ગયા. બસ આ છેલ્લું છૂટ પાણી પી જાય. આ ખાલી તમને નાની એકડી એવી ટ્રેલર બતાવ્યું છે, એ તો ઘણી એવી ડુંગળી છે, બરોબર, એક નંબર ડુંગળી છે.
થોડીક થોડીક છે ડુંગળી, આવી કાંઈક નાની મોટી નાની મોટી ડુંગળી છે. જોઈ તમે? આપણે સૂટ પાણી પી જાય એટલે પૂરું. હવે આમાં કઈ છે નહીં. જો લોદર તો ગળી ગયા છે.
આમ છે ભાઈ, આપણે સરસ મજાની ડુંગળીને પાણી એટલે આપણે પાયું છે, કોરા રહ્યા છે. હું કારણ કે ડુંગળી પછી છે ને હરખી પાઈ દીધી. આમાં પાણી પાછું જોયું નથી, ક્યારા ફૂટી જાય આમાં કઈ હળ ઉસતી નથી. એટલે આવું છે ભાઈ. જો તમે પાણી હરખું હાલે તો જ મજા આવે. એટલે લગીન પાણી પડી ગયું. જો તમે પેલો બીજો ત્રીજો ના ચોથા ક્યારામાં પાણી એટલે પડી ગયું. એ જો એટલે લગીન જોયું તમે, હા કેરો બહુ પકતો છે એટલે આમાં બહુ વાર લાગે, એટલે આમાં પૂરેપૂરું પાણી પાવું પડે, નકર છે ને કોરો રહે તો આજે તમને થોડું થોડું દેખાતું હોય તો કદાચ જો આ ઝીણું ઝીણું દેખાય ને, ઝીણું ઝીણું દેખાતું છે, ખાતર છે, ખાતર નાખેલું છે. જો આ દેખાય ને ખાતર છે, જો એટલે લગીને પડી ગયું છે. બધું આપણું આવું જ કામ છે.
આવી ગયા વાડીએ. હમણાં તો થોડીક રજા છે, હમણાં નકરી તળાજા હોઈએ છે. આપણે રાખી દીધા પછી અહીંયા જોયું, અહીંયા તો કેવા બળ કરે. ત્યાં તળાજા હારામાં હારું છે, પણ કામ નથી કરવું. શું કામ? કે મારે વિકાસ કરવો છે. હા, વિકાસ કરવો ને વિકાસ, વિકાસ કરવો ને વિકાસ, રિસાસ ને વિકાસ.
હા.
હા, વિકાસ શેનો કરવાનો હોય આપણે? કામે જવું સારું કે અહીંયા રહેવું સારું? હે, એ તમને કઈ ખબર છે?
નહીં.
હું
કંપની વાળા કે દારૂ પીવો
દારૂ ઈ નો પીવે.
તો હું પીવો કઈ હા લાખ
હા, હાલા ખાઈ.
ખાઈ લો તમને દે કઈ.
હા, હું ખાય? બંધાવા ના આવે. ભારતમાં વિકાસ થયો જોયું તમે? હે, એ
લે ખાઈ લો.
શું હાલો કંપની વાળા કઈ હંગ્યા ને કઈ પેલા.
એવું છે. આમ જઈ આવો કે કંપની વાળાને કે બોલો. હા, અમારો કાકો છે ભાઈ, છે જોયું ને. હલો, આપણે તો એ કાકાનું કોમેડી ચાલ્યા જ કરશે. અમારી બેન આવ્યા જ કરે કારે કારે, બરોબર. અને હજી વિડીયો આવ્યા જ કરશે એનાય તે અમારે એ આટલું જ રાખ્યા છે. કોમેડી ચાલુ એટલે ઉપાડી જ લેવાના. આવું છે ભાઈ, જોયું. કંપનીવાળાને કે તમે ડબલે જઈ આવો. ડબલે જાય કંપનીવાળા, એ દાદા બાથરૂમમાં જાય. હા, આવું છે. અમારા કાકાને કાંઈ ખબર હોય નહીં. પાણી સારું એટલે લગીને આવીને ઊભું રહી ગયું છે. લગભગ લાઇટ વહી ગયેલી છે. તો લાઇટ વહી ગઈ છે. હા, આવે છે, આવે છે, આવે છે, આવે છે. અલા, પાણી આવે છે, પાણી આવે છે ભાઈ. હાલો.
મિત્રો છે ને આપણે પાવડો હાથમાં લઈ લીધો, બોલો જોયું તમે? આ બધું છે ને ખેતીવાળા હોય ને એને ખબર હોય કેમ પાણી વળાય એમ. અઘરું પડી જાય હો, પાણીવાળું બહુ અઘરી વસ્તુ છે. આમાં કાંઈ જેવી વાત નથી, પાણી ન વળાય. આ તો તોય દિવસે લાઇટ આવે ને, પહેલાં છે ને રાતે પાણી આવતું. હું જ્યારે 2013-14ની વાત કરું ને, તો 2013, 14, 15 આજુબાજુની વાત કરું તો ત્યારે રાતે લાઇટ આવતી. અને શિયાળાનો દિવસ હોય, ડુંગળીમાં પાણી વાળવાનું હોય ને, બાકી એવી ભીં પડે ને કે એની ન પૂછો વાત. અને આમ જો પાણી ટાઢું લાગે, એમાં જો નેર છૂટેલી હોય, નેરનું પાણી વાળવાનું હોય ને તો તો બાકી ભૂકા કાઢી નાખે એવું લાગે. આ બધું છે ને આ બહુ અઘરું વસ્તુ કહેવાય. ખેતી કરવી બહુ નાની માના ખેલ નથી, બરાબર? આમાં ઘણા લોકો કહે ભાઈ એ તમારા બધાને શું હોય એમ. નાના ભાઈ, ખેતી કરવી બહુ અઘરી વસ્તુ છે. આપણથી ને 3 મહિના પાણી વાળવું હોય ને તો અઘરું પડી જાય, બરાબર? એક પાક આપણથી ન પાકે, બરાબર? મેં અનુભવ કર્યો આ. એટલે ભાઈ આ અઘરી વસ્તુ છે. અમે ડુંગળી પકવી ને એમ બહુ અઘરી વસ્તુ કહેવાય. એમાં જો ભાવ ન આવે તો તો બાપા મગજ ફાટી જાય. વધારે ન કહેવાય, નકર તો કે બહુ મગજનું શું કહેવાય આમ દહીં થઈ જાય. ભાવ ન જો આવ્યો હોય ને 100 રૂપિયા ને 150 રૂપિયા ને 400, 450 રૂપિયા તમારી સાહેબ મજૂરી હતી હો. એવો અમારો ભાવ હતો ખાલી દાળિયાને સુકવવાનો. એક દાળિયાનો ભાવ 400 રૂપિયા ભાવ. હવે 5 વીઘા જમીન સોંપી હોય ને રૂપિયા વયા જાય તારી 35,000 તો ખાલી દાળિયાના થઈ જાય, સમજ્યા? અને એ પાછા આખા દીના 2 કેરા વગા સોંપે. એટલે આ ભાઈ ખેતી કરવી અઘરી વસ્તુ છે. બધી વસ્તુ થાય પણ ખેતી એક ન થાય, અને થાય એનથી જ થાય, બાકી બીજાથી તો થાય નહીં, બરાબર? આવી રીતે છે ભાઈ. સારું હોય તો લાગ્યું હોય કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો મિત્રો. તમે ખેતી કરતા હોય તો અવશ્ય જય જવાન ને જય કિસાન મિત્રો કઈ સરસ મજાની કોમેન્ટ કરી દેજો, બરોબર? હાલો તો આ લેવાની એવું. હવે કાકા ત્યાં પાણી વાળે છે અને અહીંયા હવે લાઇટ વહી ગઈ, બોલો જોયું? આમ છે ભાઈ. હવે આમાં કેમ ખેતી કરવી? લાઇટ વહી ગઈ છે, કાંઈક કારણો અનુસાર વહી ગઈ હોય, પણ હવે તોય જોઈ લેવી લાઇટ આવી કે નથી આવી જોવી છે ભાઈ. લાઇટ તો હજી આવી નથી. કાકા પાણી વાળતા થાય લાઇટ વહી ગઈ. કો ઇન્સિડન્સ, પાણી વાળવું નહોતું ને પાણી વળાઈ ગયું. તો કાકા આવી ગયા છે. હવે લાઇટ વહી ગઈ છે, લાઇટ, ઓ લાઇટ વહી ગઈ, લાઇટ વહી ગઈ.
એવા હું ઉતાર્યા કરે વારા ઘડી.
લે તો
બીજા કાંક હારા ઉતારે.
હારા ઉતારે.
હા.
આપણી પાસે છે કાંઈ સારું ઉતારવા જેવું?
બોલો, મને કે ભાઈ તું મારો વિડીયો ન ઉતારે કે ખારો વિડીયો ઉતારે. જોયું તમે? તમારી માટે લાવ્યો માવા, વેફર, માવા. હા,
લેટ આવી ગઈ.
આવી ગઈ ને લાઈટ?
હા, આવી.
આવી લ્યો આ પૈસા.
મેં આવા હું કેમેરા ઉતાર લેટ આવી.
નથી આવી. આવી કેમેરામાં જ રાખવાના છે, વાયરલ કરી દેવાના છે તમને.
કેમેરો છે હવે.
ટ્રેન્ડિંગમાં વિડીયો આવશે તમારો, સમજ્યા? ટ્રેન્ડિંગમાં વિડીયો.
કંપની વાળા માવા ખાવા હોય તો આવો.
કંપનીવાળાને માવા ખાવો હોય તો.
હા,
કેટલો કેવો માવો છે બતાવો તો. એ માથામાં ખંજવાળે. કંપનીવાળાને શું કહું? હા રહ્યા માવા કંપની ના આવી,
ક્યાંથી લાવ્યો? લેટ આવી. આ તો આવી આમ.
એ બીજાની છે. માવા લાવ્યા છે
એક લાઈન ને જવા દે, નાખી ન આવે.
એવું હોય. પાણી આવી ગયું છે. મને કાકાએ મોટર ચાલુ કરી દીધી અને આપણે હવે જોયું તમે બાલાજી વેપાર ચાલુ કરી દીધી. ભાઈ ખાવાની ભૂખ લાગી છે, બપોર થયો છે કે નહીં?
ના, લોકો આમ ખાઈ લે.
ક્યાં ન ખવાય?
કઈ ન ખાય, આમ હાલે.
આમ નો હાલ્યો, લઈ લ્યો, હાલ્યો. ધોરિયો અને અમારું આ બિસલરી છે. ઘણા બિસલરી વગેરે હાલે, આપણે ન હાલે એવું કાંઈ નહીં. આપણે જો ભાઈ ધોરિયામાં જાતું પાણી પીધેલું છે, એમાં મુજાવર ન હોય તો હાલો આપણે પાણી પી લેવી હવે ધોરિયાનું તે. અને 100% છે ને ભાઈ શુદ્ધ પાણી હો. હા, બિસલરી કરતાં તે શુદ્ધમાં શુદ્ધ પાણી હોય ને તો અમારા કૂવાનું પાણી બરોબર. એનાથી કોઈ એક પાણી એવું નહીં. જોવો તમે, શુદ્ધમાં શુદ્ધ પાણી જોયું. હાલો હવે છે ને આપણે પાણી પી લઈએ. હાલો મિત્રો, આશા કરું કે આજનો તમને વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલી મિત્રો આપણું કામ છે તે સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયું છે. હવે 3-4 કેરા બાકી છે પાવાના, તો હવે ફાઇનલી પૂરા થઈ જશે. તો હવે શું છે કે બસ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. મળીશું આપણે એક હવે સરસ મજાના નવા વિડીયોની અંદર અને નવા જોશ અને જૂનંગની સાથે. તો એક ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફૂલ મિત્રો સપોર્ટ દેજો, બરાબર. અને તમને ખેડૂતની વેદના કેવી લાગે તે અવશ્ય પાસે કહેજો. અને ભાઈ આ વખતે થોડીક તકલીફ છે વરસાદના કારણે, ભાઈ ઘણું ખરું નુકસાની થઈ, તો એનું પણ આપણે થોડુંક ધ્યાનમાં રાખજો ભાઈ. અને આપને વિડીયો ગમતો હોય તો અવશ્ય મિત્રો છે ને શેર કરવાનું રાખજો, બરાબર. તો હાલો આવજે આપણે મળીશું આપણે હવે સરસ મજાના નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય જવાન, જય કિસાનની સાથે મળીશું આપણે હવે સરસ મજાના નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી. તો બાય બાય.